પણ બા, તમે આવડી મોટી પતંગ બનાવી છે, આ સગવાઈની નથી. તમે અમથા અમથા મને હેરાન કરો છો.
એ વાહ બટા, સગશે એટલે પતંગ મનાવી હે અને આ સગે હે, તમારે મૂકવાના ચાવી એટલે.
હા, પણ સૌ હું
હા, જવા દ્યો.
એ મેકાવું.
એ ના, એ જાવ, એ હાલા જાવ, હાલા જાવ.
એ શું હાલ્યા જ જાવ હાલ્યા જ જાવ કરો હો? મારે આ ક્યાં સુધી હાલીને જાવું?
એ જ્યાં સુધી જાય ત્યાં જવા દ્યો.
એ હવે મેકાવું.
એ જાવ લે, ભર પડે હે.
એ હવે પણ મેકાવું હો. એ બા, આમ તો જો કેવી સગી, જામો પડી ગયો હો. પણ બા, ભલે ભલે બા સગી, આમ તો જો કેટલી બધી ત્યાં સડી જાય. વાહ બા વાહ, આમ તો જો પતંગ કેટલી આકાશ ને આકાશ ચડી જાય.
સડી ગઈ લે.
હા ઓ બા, મજા આવી જાય. હવે મને છકાવાઈ દો ખડી.
અન મારી માં હમણે ખબર હે ને તું હું કહેતી હતી, નો સગે આ પતંગ, ખબર હે ને મુકાવા જવાનું પડતું ત્યારે.
હા, પણ એ તો હું આમથી કહેતી હતી ઘડીક દ્યો.
અડી બા, નત દેવી.
લે, મેં મુકાવી તોય મને ઘડીક સગાવા નથી દેતા.
લે, મારી પર પતંગ સગાવી.
ઘડીક દો ને.
ના પાડું હું નથી દેવી. આખી જાતા બેરુથી બીવું. એ હે, કેવી પતંગ થઈ ગઈ, ભલે ભલે. વાહ ડુઆ વાહ, આમ તો જો તમે મને કેવી પતંગ બનાવી દીધી મસ્તીની, શેઠ આકાશમાં સગે હે. ગઈ ને મારી માં રોતી રોતી પતંગ સગાવી હતી, મુકાવા ચાલુ કીધું તા મારી માને બર પડતું થયું. હવે છેલ્લે આ પતંગ કોઈ દેવી જ નથી. કેવી સગે હે. ઓહો, ખિયારી આવી હો. આવડી તો પતંગ કોઈ કોઈ દી સગાવી દો, એવડી મેં પતંગ સગાવી, મજા આવી ગઈ. ભલે ભલે હુ હુ, ભલે ભલે હુ હુ, ભલે ભલે હુ હુ.
એ બેરું,
લે પણ કાં રોવે?
એ આમ જો બેરું, આમ જો અહીંયા ડોસી પતંગ સગાવે કેવડી મોટી છે. મેં માગીને તે મને ઘડીક પતંગ સગાવા ન દીધી.
લે આવડી મોટી
હા બેરું, ઈ એને હેને ડોહાએ હાથે બનાવી દીધી હે.
દો હાથે બનાવી દીધી.
હા, મેં માગી તે ન દીધી. હાલો તમે ગયો એને.
તે ઈ થોડા દે કઈ આપણને પતંગ.
હા, તો મને એવડી લઈ આવજો ગમે એ હતી.
તે હું તને શું કહું, એ મુનિયો પતંગ વેચે અહીંયા લઈ આય ને.
શું? હા, તે ઈ થોડોક કઈ એમનેમ દે પૈસા થાય.
તે હાલે હું તને પૈસા દઉં અને તું ડોશીનું કાપી વાળજે.
એ હા બેરું, હું તો આમથી ડોસી નું કાપી જ નાખીશ. એની પાસે હે ને સિંતરી હે આમથી.
સીધરી હે તો તો તું કાપી દે ને હાલે લે.
હા, એ હા, સો રૂપિયા તે હોય એ થોડુંક થાય.
લે તો સો રૂપિયા નહીં થાય? હાલે બસો રૂપિયા હો.
એ હો,
અને ખાયો ખા પાછી આવજે, કાપી વાળજે બાનું.
એ હો.
હા જા.
હાલો આ બાજુ આ બાજુ હલર કલર ના સટ્ટા, આ બાજુ આ બાજુ. એ પતંગ લઈ જાઓ. અરે પતંગો પતંગો આ બાજુ પતંગો.
લે, અહીંયા જ દુકાન નાખી હે.
લે <laughs> આવો ને.
હે, કહું અહીંયા જ દુકાન નાખી હે.
હા તો અહીંયા જ દુકાન નાખવી પડે ને, અહીંયા ધંધો આવે તો અહીંયા જ નાખવી પડે, કઈ રોડ માથે જ ન નખાય.
ઠેક, આઈ હાસુ. તે મારે પતંગ ને ફિરકો લેવું હે.
હા તો લેવું હોય તો લઈ લ્યો ને, હું ક્યાં ના પાડું છું. લ્યો
આમાં સારો ફિરકો કયો હે?
હવે હારો ફીર કરતા માંડો એ કહું પછી ભાવ.
પણ આનું શું હે?
આના દોઢસો, આના સો રૂપિયા.
અને આના? હા, તે મારે દોઢસો વાળો જ લેવો હે.
હે લાલ કલર નો
હા હા, લાલ કલર નો. અને પચાસ ની પતંગો દઈ દો, કેટલી આવશે?
પચાની તો પાંચ પતંગો આવે.
બસ પાંચ જ આવશે?
હવે આપણે દસ ની પતંગ એક જ વેચી છે ને.
ઠેક, તો કઈ વાંધો નહીં, દઈ દો પાંચ તો પાંચ.
હા હોલસેલ ભાવ વેચું.
એ હા, આલ્યો આ બસો રૂપિયા હે હો.
બસો તઈ તમે મેળ કરીને જ લાયા હો.
હા હા, મારે બે રૂપિયા બસો જ દીધા હતા.
હે
હા, સટા આપજો, સટા.
સટા?
હા
હા કઈ વાંધો નહીં, સટા હો તક આપો. આલ્યો તૈણા,
હા,
આલ્યો એક આ જાનુડી જાનુડી બકાવારી લઈ જાઓ.
એ ઈ હાસુ.
હા સગા તો હારી લાગે. હા એમ આ બે સટા લઈ જાઓ બરોબર.
એ હા, હાલો હું જાઉં હો.
હા તે જાઓ વાંધો નહીં. લ્યો <laughs> હવે આમને નહીં ખબર હોય અહીંયા પતંગ ના દુકાન નાખી છે, શું કરવું આવડા નીનું. હે <laughs>
એ કેવી થઈ ગઈ છે?
આમ જો ડોશી, તમે નો દીધી ને તે હું નવી લઈ આવી પતંગ ને ફિરકો.
હા, ફિરકો તો આમ જો કાસ વાળો હે.
કાસ વાળો દોય ને, અને તમારે તો આમ જો હાવ સિંધરી હે કાશી.
એ
હા, હમણે હું તમારું હે ને કાપી નાખીશ, સગાવીશ.
એ મને આપો લે.
હા હા, હું કાંઈ ન દઉં ડોશી, તીમાં હમણે મને સગાવા દીધી તી.
ના આપો મને.
હું ના દેવાની લે ભાઈ,
ના આપો, હું પતંગ હેઠે ઉતાર લઉં, ઈ સજવાવી છે મારે.
કાંઈ હું નથી દેવાની. હમણે મને સગાવા નથી દીધી, ખબર હે ને?
ના ના હો બેટા, હવે સગાવા દઈશ તમને.
મારે નથી સગાવી તમારી એવી પતંગ.
ના આપો.
હા હા, હું નથી દેવાની,
લે આપ લે મારી બા.
નથી દેવી, ના પાડી હે, નથી દેવી, જા.
આપણે ડુઆ કે આવું
અરે તમારે જીને કેવું એને કી આવો ને.
પતંગ નથી દેતી.
હા તે નો જ દઉં, પેલા મને દીધી હોત તો. મારા જેની ડોશી કેવી હે લે, હવે હું સગાવીશ.
હા ડોબા રાયડું નાખ્યા. હા હવે આ હે ને ભૂખ્યા થયા છે. લાય લાય એક હે ને રદકો વાઢી લઉં. લે હવે તું ડોબા ખોર કેમ ગાંગતી આવી? એ પણ સાની રે ને આ કરતી શું થયું એમ કહું?
એ ભૂરી મારી,
કા મારી તને વળી?
એ મારે પતંગ જોતી હતી, પતંગ નો દીધી.
એટલે ભૂરી વહુ પતંગ લાયા હે?
આ ડુઆ,
પણ તને મોટી પતંગ બનાવી દીધી છે,
એ ડુઆ એમાં તો છેતરી હે અને ઈ તો એટલે પાકો દોરો લાયા હે.
પણ તારે શા કટા કરીને જવું છે હવે?
એ કટા નો કરવા હોય ડુઆ.
આ રોતી આવી તો મારી આગળ કઈ ફાયદો નથી લે.
એ ડુઆ હોય બહાર જ બેસે મુનિયો.
વ્યસ્ત હોય તો એ ભલે વ્યસ્ત હોય, મારી આગળ નથી હો પૈસા પૈસા કઈ.
ના ડુઆ મારે લેવી ના.
પણ તું તો કેવી છો, મોટી પતંગ બનાવી દીધી છે તોય ધરેતી નથી તું.
તો હું ઓલી દુકાને જઈશ મુનિયાને એમ કહીશ બાઈકી રાખ.
હા બાકી રાખે તો જા, માર નામ દીજે તમ તાર જા.
તમારું નામ દઈ હો.
હો જા.
આવું જવું
હા કઈ ડોહાએ કીધું મને આ બાકીમાં હો.
એ હો.
હા જા. શું કરું ડોશીનું?
મારું હાડું અહીંયા દુકાન પતંગની કરી છે ને તો કાંઈક અલગ અલગ જ ગ્રાહક આવે છે ને કાંઈ. <laughs> પણ આજે આપણે પતંગનું થઈ જવાનું છે ઘણી ખરી. એ પતંગો પતંગો,
દુકાન કરી.
તમને દુકાન દેખાય છે?
હા
<laughs> હવે આ પતંગોનું કર્યું જોવો ને,
પણ સટાઈ એવા હો કલર કલડિયા
આ તે કલર કલરિયા હોય ને, મુંબઈ થી માલ ભરેલો હે.
આખો મુંબઈ થી
હા, મુંબઈ વાંઢાની પતંગો છે અને આમ તો હોલસેલ ભાવે વેચું છું.
હોલસેલ ભાવે તમારે બાકી લેવાની છે.
હવે બાકી
હા મારા ડુઆએ કીધું હે.
<laughs> અહીંયા કોઈને હું બાકી બાકી દેતો નથી. બાકી દઉં ને તો કાલ સવારે રહું હું તાકી. <laughs> હા,
હે એ મારા ડુઆએ કીધું આપ દે મુનિયા.
હવે તમારા ડોહાએ કીધું હોય તો હું શું કરું? રોકડા સિવાય હું નથી દેતો. જાવ, હા પૈસા લઈ આવો.
હે એ મુનિયા, એ હું તો પૈસા લાવી હતી પણ હું તો મશ્કરી કરતી હતી.
લે <laughs> હવે ગઢા ઉઠીને મારી હારે મશ્કરી કરો તમે.
હા હું પૈસા દઈ દઈશ. એ મને આ કેટલા વાળો ફિરકો હે?
આ હો વાળો
સો વાળો. એ બીજો મોટો નથી?
ના મોટો હતો તે હમણાં એક ઓલી આવી ભૂરી તે લઈ દે.
હા ઠેક તો આ આપી દે અને સો રૂપિયાની પતંગ આપ દે.
હા તે કઈ વાંધો નહીં, રોકડા છે ને પૈસા?
આ રોકડા હે.
હા લાવો લાવો,
એ દઉં હું તો પેલા પતંગ તો દે.
આલ્યો
કેટલા દેવાના મુનિયા?
દોઢસો રૂપિયા દેવાના.
દોઢસો રૂપિયા. ઠેક.
લે બોલો લ્યો, આ ડોશી મારા દીકરાની પતંગો લઈને વહી જાય. કઈ નહીં તો પતંગો મારી લઈ જાય, પણ કૂતરીને કાંઈ વાંધો નહીં, આવવાની તો છે ને. આયા નીકળે એટલે ટાટિયા ભાંગી નાખું ને મારા બાપમાં ફેર ન હોય. મને પટાવીને લઈ જાય. શું કરવું હવે?